Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. જેમ તમને ખ્યાલ છે કે કિચન મેજિક એક એવો શો કે જેમાં દરેક તહેવારને વાનગી સાથે જોડીને એક અલગ રીતે આપણે સેલિબ્રેટ કરીએ છીએ. અને આમ પણ ભારતમાં જેટલા પણ તહેવારો છે એમાં દરેક વખતે ક્યાંક ને ક્યાંક ખાવાનું, અલગ અલગ વાનગીનું ખૂબ એક મહત્ત્વ પણ છે અને મહાત્મય પણ છે. તો બસ દિવાળીના આ અમુક દિવસો જે છે એ પણ આપણે એવી જ રીતે સેલિબ્રેટ કરવાના છીએ. પણ એમાં ખાસ હવે આપણને આદત પડી ગઈ છે કે ઘરે કોઈ મહેમાન આવે તો એમના માટે 2 કે 3 ફરસાણ જે છે એ ફિક્સ આપણે રાખતા હોઈએ અને એ પણ આપણે બહારથી મંગાવીએ છીએ. બસ તો આ વખતે અહીંયા જે રેસિપીઝ બનશે એ ફરસાણની બનશે. આજે જે બનવા જઈ રહી છે એ પણ ફરસાણની બનવા જઈ રહી છે અને એમાં બહારનું કોઈ અનહેલ્ધી ફૂડ આપણે નથી યુઝ કરતા. બહુ જ ઇઝી રેસિપી હોય છે આ અમુક નાસ્તા બનાવવાની. તો કરીએ આજના શોની શરૂઆત. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. મારી સાથે આજે જોડાઈ રહ્યા છે અવની ચાવડા, કે જે આપણા સ્ટાર શેફ છે અને સાથે એ સૌથી પહેલા બનાવશે Khasta Matri અને ત્યાર પછી બનાવશે પૌવા મખાનાનો ચેવડો. તો કરીએ આજના શોની શરૂઆત. તો ભાઈ, આજના શોમાં એક એવા ગેસ્ટ છે કે જે ઓલરેડી પહેલા આવી ચૂક્યા છે. કિડ્સ એપિસોડમાં પણ એમની દીકરી જે છે દેવન્યા એ પણ આવી ચૂકી છે. એટલે ઘરમાં આમ કહો ને કે લગભગ બધા જ લોકો કુક કરે છે. અને હવે જ્યારે અવનીબેન આવ્યા છે ત્યારે સ્ટાર શેફ બનીને આવ્યા છે. અવનીબેન, કેવું લાગે છે સ્ટાર શેફ બન્યા પછી?
ખૂબ જ આનંદ થાય છે મને અને ઘરે પણ બધા ખૂબ જ હેપી છે કે વાવ મમ્મા, તમે સ્ટાર શેફ તરીકે આવવાના છો, અમે ક્યારે તમારી રેસીપી જોઈશું?
જી, યસ. સૌથી પહેલા તો દિવાળીની અને જેટલા પણ આપણા દિવાળીની આસપાસના બધા જ તહેવારોને આપણે ઉજવીએ છીએ એની તમને ખૂબ ખૂબ શુભકામના. અને હવે આપણે આજે જે બનાવવાના છીએ એના વિશે પણ થોડી વાત કરો.
હા, આજે આપણે સૌપ્રથમ પહેલી રેસીપી બનાવીશું ચાટ મઠરી, જે ખૂબ જ ઇઝી પણ છે અને બધાને ભાવે એવી પણ છે.
યસ, તો કરીએ શરૂઆત.
હા,
જી.
સૌપ્રથમ મેંદો લીધો છે મેં એક બાઉલ, એ લઈશું આપણે.
હમ હમ હમ
એમાં થોડા અજમા છે એ લઈશું.
હમ
એને હાથેથી થોડા મસળીને લઈશું કે જેથી એની ફ્લેવર અને સુગંધ સરસ આવે.
યસ, સરસ આવે જી.
થોડા અધકચરા વાટીને પણ લઈ શકીએ આપણે.
ઓકે.
હા, થોડું મીઠું છે સ્વાદ પ્રમાણે એ લઈશું.
હમ હમ
ગરમ તેલ છે, આમાં ગરમ લેવાનું છે જેથી આપણી ચાટ મઠરી છે એ એકદમ ખસ્તા બનશે.
હમ યસ.
1થી 2 ચમચી જ લેવાનું છે, બહુ વધારે પડતું મોણ નથી લેવાનું.
ઓકે.
એ આપણે લોટ બાંધતા જઈશું અને એ રીતે જોશું કે મુઠ્ઠી પડતું મોણ હોય એટલું આપણે લઈશું.
હમ હમ
સૌપ્રથમ આપણે મઠરી તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ.
યસ, કારણ કે ફૂલ આપણે એના માટે તો ઓઇલ જોઈશે જ, એકદમ તપેલું ઓઇલ.
હા
આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે, 100+ quality test pass, trans fat free અને સાથે ઇમ્યુનિટી બૂસ્ટર છે. વિટામિન એ, ડી અને ઈ પણ એમાંથી મળે છે, એટલે આપણે ઘરના દરેક સભ્યો હોય એના માટે પણ ઓઇલી ખાવાનું જો ખવડાવવું હોય તો પછી આપણે હેલ્થના ઇશ્યુ ન આવે.
હા, ના આવે.
યસ, અને આમ જોવા જઈએ તો India's number 1 oil brand એટલે Fortune refines.
Fortune oil.
Yes
તો હવે આપણે લોટ બાંધવાની શરૂઆત કરીએ.
યસ.
આવી રીતે તેલ આપણે એક એક કણમાં લોટના મિક્સ થઈ જવું જોઈએ એ રીતે આપણે મિક્સ કરી લઈશું.
હમ યસ.
આમ મુઠ્ઠી પડતું, આમ મુઠ્ઠી વાળીને આપણે ચેક કરવાનું છે. મારે અહીંયા મુઠ્ઠી નથી વળતી તો હજુ હું એકાદ બે ચમચી તેલ આમાં એડ કરીશ.
હમ ઓકે. જે આપણી ભાષામાં આપણે કહેતા જ હોઈએ કે મુઠ્ઠી પડતું મોણ એ લેવાનું છે.
હા, જો તેલ સરખું હશે આમાં તો આપણી મઠરી છે એ એકદમ ખસ્તા અને સરસ બનશે, ક્રિસ્પી.
હમ યસ યસ.
હવે તું જોઈ શકે છે મુઠ્ઠી થાય છે આપણી.
હમ યસ.
હવે આપણે જોઈતા પૂરતું પાણી લઈ અને લોટ બાંધી લઈશું.
ઓકે.
એકદમ ધીરે ધીરે ઉમેરવાનું છે,
હમ એક સાથે બધું પાણી આપણે એડ નથી કરતા.
નથી ઉમેરતા. હા,
જી.
એકદમ કડક પણ નહીં અને ઢીલો પણ નહીં, એ રીતે લોટ બાંધશું આપણે.
યસ યસ.
હા, બાંધી લો હવે આરામથી, વાંધો નહીં. આપણે પહેલામાં ચોળાફળી લઈ લેવી છે.
લોટ આપણો બંધાઈ ગયો છે. હવે આપણે એને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું ઢાંકીને.
ઓકે જી,
જો આવો એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે, બહુ કડક પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં.
યસ. બસ, તો આપણા આ જે મઠરી માટેના જે લોટ છે આપણો એ તૈયાર થાય ત્યાં સુધી તમારી સાથે ખાસ વાત. દિવાળીની શોપિંગ લેડીઝ માટે બહુ જ મોટું હેક્ટિક હોય છે કે ક્યાં જવું, કેવી રીતે કરવું, કારણ કે બધી જ શોપિંગ કરવાની હોય, ઘરની નવી વસ્તુઓ લેવાની હોય, સાજ શણગારની વસ્તુઓ લેવાની હોય, એમાં ખુદને શણગારવાનું એ ભૂલી જાય છે. તો યસ, આજે જે મેં ડ્રેસ પહેર્યો છે એ કલ્પવૃક્ષમાંથી મેં લીધેલો છે. કલ્પવૃક્ષ એથનિક વેર, કે જે અમદાવાદના શિવરંજની એરિયામાં આવેલું છે. અને જો તમે અમદાવાદમાં નથી રહેતા અને તમે કોઈ બીજા સિટીમાં રહો છો તો સ્ક્રીન પર જે વોટ્સએપ નંબર દેખાય છે એના પર જઈને તમે એમની સાથે વાત કરી શકો છો. એ ડિઝાઇન્સ તમારી સાથે શેર કરશે અને તમે જ્યાં પણ રહો છો ત્યાં ઘરે બેઠા તમે મંગાવી પણ શકો છો, એ ડિલિવરી પહોંચાડી આપશે. એટલે આ જો કપડાનું શોપિંગ તમારે કરવાનું હોય તો એ આ દિવાળી માટે તમારા માટે સોર્ટેડ છે, ઘરે બેસીને શોપિંગ કરી શકો છો. વણવા માટે આપણે અત્યારે જે છે એ અવનીબેન સ્લેબનો જ ઉપયોગ કરીએ છીએ. આપણે કોઈ જ અહીંયા પાટલાની જરૂર નહીં પડે, કારણ કે આપણી જે આ સ્લેબ છે એ વરમોરાની છે, જે આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે અને સ્ક્રેચ પ્રૂફ છે, પ્લસ એન્ટીબેક્ટેરિયલ છે, એટલે આના ઉપર વણી પણ શકાશે અને કટ પણ કરી શકાશે. ફૂડમાં કોઈ જ બેક્ટેરિયા નહીં આવે, એકદમ ચોંટતું નહીં હોય, હે ને?
હા, નહીં, બિલકુલ નહીં.
યસ, કારણ કે સ્લેબ જ એટલી છે, એવી સરસ છે કે તમને આમ વાંધો નહીં આવે.
હા, એકદમ સરસ વણાય છે.
યસ.
આ રીતે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં, એ રીતે એક મોટી રોટલી જેવું વણી લેશું આપણે. અને આપણી પાસે આ કૂકી, અત્યારે મેં કૂકી કટર લીધું છે, પણ એ ના હોય તો કોઈ પણ નાની વાટકી હોય એનાથી આ રીતે નાની નાની પૂરીનો શેપ આપી દઈશું આપણે.
બરાબર. વાહ.
જો તો જોઈ શકે છે.
યસ, એક સાથે 8-10 પૂડી થઈ જાય.
હા, થઈ જાય. અને આના આપણે લેયર્સ બનાવીશું.
અચ્છા.
હવે આપણે થોડો કોરો મેંદો છે એ ભભરાવી અને એની થોડી મોટી પૂરી, કારણ કે આની થિકનેસ જાડી છે એટલે થોડી પતલી આપણે વણી લઈશું આને.
ઓકે, બસ એક બે વેલણ મારીએ એટલે તરત લાંબી થઈ જાય.
હા, તરત જ થઈ જશે.
જી
આપણે મઠરી તો દિવાળીમાં દરેકના ઘરમાં બનતી હોય છે, પણ આ રીતે થોડી ટ્વિસ્ટ સાથે બનાવશું તો થોડું નવું પણ લાગશે અને બધાને ભાવશે પણ.
જી, યસ. અને જ્યારે જ્યારે આપણા સ્ટાર શેફ આવશે કિચન મેજિકના શોમાં, ત્યારે એ કંઈક ને કંઈક ટિપ્સ અને ટ્રીક તમને આપતા રહેશે જે તે વાનગી એ બનાવી રહ્યા છે એની.
આ રીતે બે જ વેલણ આપણે કરશું તો આપણી પૂરી રેડી થઈ જશે.
હમ. યસ.
હવે આપણે પાણી લેશું. બસ થોડુંક જ આંગળીમાં પાણી લઈ આ રીતે વચ્ચે લગાવી અને લેયર આવી રીતે સ્ટીક કરતા જશું.
હમ. બરાબર. એટલે આપણે કોઈ સ્લરીનો ઉપયોગ નથી કરતા અહીંયા?
નહીં, બિલકુલ નહીં, નોર્મલ પાણી છે.
ઓકે, ફક્ત ને પાણી, કારણ કે મેંદો છે એટલે આપોઆપે ચોંટી જશે.
હા, એનો ચોંટી જશે.
બરાબર.
આ રીતે 3થી 4 પૂરી આવી રીતે સ્ટીક કરી દઈશું.
હમ. હમ.
મેં અહીંયા 4 લેયર કરેલા છે, પણ જો વધુ પડતા આપણે લેયર કરશું તો એ બરાબર તળાશે નહીં, એટલે 3થી 4 લેયર જ કરવાના છે.
હમ. બરાબર.
અને વચ્ચે અહીંયા કોઈ પણ નાઈફ હોય કે આપણી પાસે કશું હોય એનાથી આમ વચ્ચે થોડું પ્રેસ કરી દેવાનું છે કે જેથી આપણે જે પાણી લગાવ્યું છે એ સ્ટીક થઈ જશે.
ચોંટી જાય.
હા, અને આ રીતે આપણા લેયર્સ રેડી થઈ જશે બંને સાઈડથી.
જી.
તમે જોઈ શકો છો.
યસ. ઓકે, અને હવે સીધું એને ફ્રાય કરશે.
હવે એને તળી લઈશું. તેલ અહીંયા મીડિયમ ગરમ થઈ ગયું છે, હવે આપણે તળી લઈએ.
ઓકે.
હવે આપણી મઠરી તૈયાર થઈ ગઈ છે. તળવામાં સહેજ પણ ઉતાવળ નથી કરવાની, એકદમ લો ફ્લેમ પર જ તળવાની છે અને ગોલ્ડન બ્રાઉન થાય એટલી આપણે તળશું.
યસ. હમ. હમ. ઓકે.
મઠરી આપણી તળાઈને રેડી થઈ ગઈ છે. આના માટેનો એક મસાલો આપણે બનાવી લઈએ કે જેથી ટેસ્ટ ઓર બી વધી જશે આ મઠરીનો.
અચ્છા. ઓકે. બરાબર.
એના માટે અહીં મેં સંચળ લીધો છે 1 ચમચી, થોડું કાશ્મીરી મરચું લીધું છે 1 ચમચી, થોડું મીઠું લેશું અને ચાટ મસાલો.
હમ. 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 યસ. ચાટ મસાલો આપણે જે વાપરીએ છીએ એ વસંત મસાલાનો અહીંયા વાપરીએ છીએ, કે જે આમ જોવા જઈએ તો શુદ્ધતા આપણે કહી શકીએ. ઘણું બધું હોય ને કે અશુદ્ધિની સાથે બનેલા અમુક ચાટ મસાલા હોય એટલે ઘરના લોકો વાપરવાની ના પાડે કે ના, બસ મીઠું અને સંચર વાપરી લો, બીજું કંઈ નથી વાપરવું.
હા,
પણ આ ગેરંટી સાથે કહી શકીએ આપણે કે અશુદ્ધિ નીકળી જાય છે અને બરાબર રીતે બને છે આ.
હવે આપણે આ મઠરી ઉપર છાંટી દઈશું મસાલો.
બરાબર, એટલે થોડી વધારે ચટપટી સરસ થઈ જાય.
હા, ચટપટી અને ટેસ્ટી લાગે છે.
જી જી.
અને એક વખત આપણે આ રીતે મિક્સ કરી લઈએ. બંને સાઈડ કોટિંગ થાય એ રીતે આપણે સ્પ્રિંકલ કરી લેવાનો છે મસાલો.
હમ.
તો અહીંયા આપણી ચાટ મઠરી બનીને રેડી છે.
હા. અરે વાહ.
Khasta Matri બનાવવા માટેની સામગ્રી: 2 કપ મેંદાનો લોટ, 1 ટેબલસ્પૂન જીરું, 1 ટેબલસ્પૂન અજમો અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
અહીંયા આપણી મઠરી રેડી છે.
વાહ, તો ચલો, દિવાળીનો એક નાસ્તો તો બનીને તૈયાર થઈ ગયો છે. બનાવવી ખૂબ ઇઝી છે, પણ હા, તળવા માટે થોડો સમય લાગશે, એટલે સમય તમારી પાસે હોય એ રીતે તમે આ રીતે ચટપટી મઠરી તમે ઘરે જ બનાવી શકો છો. લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ Pauva Makhana Chevdo. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune refine sunflower oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora tiles and bathware. હવે આપણે આપણા સ્ટાર શેફ અવની ચાવડા સાથે બનાવી રહ્યા છીએ Pauva Makhana Chevdo. અને આ ચેવડો થોડો અલગ રીતે આપણે કરીએ છીએ. સ્પેશિયલ જે આપણે વાપરતા હોઈએ, જે આપણું રૂટીન હોય છે કે ભાઈ મરચું, હળદર, મીઠું, એવું નથી, આપણે કંઈક અલગ રીતે બનાવવાના છીએ.
હા, નહીં, યસ,
અને આ જે રેસીપી આપણે બનાવીએ છીએ એ પાંચ તારાની હેલ્ધી રેસીપી ફોર કિડ્સ, પણ આ એવી રેસીપી કે જે આપણે બધા જ ખાઈ શકીએ, રાઈટ?
હા
<laughs> ઓકે, તો કરીએ શરૂઆત.
હા.
જી.
આજે આપણે પૌવા અને મખાનાનો ગ્રીન ચેવડો બનાવીશું.
અચ્છા, ઓકે.
હા
અને એમાં કયા કયા આપણે ગ્રીન ચેવડો બનાવવા માટે શું મસાલાઓ લઈશું?
હા, ગ્રીન ચેવડા માટે કોથમીર છે, લીલું મરચું છે અને કોથમીર, આજે મેં કોથમીર મરચાંનો ઉપયોગ કરેલો છે, પણ આપણે ફુદીનો અને પાલકનો પણ ઉપયોગ કરી શકીએ.
અચ્છા, ઓકે, તો કરીએ શરૂઆત.
હા,
જી.
સૌપ્રથમ આ કોથમીર લીધેલી છે મેં, 150થી 200 ગ્રામ છે.
હમ હમ હમ
એને આપણે સમારી લઈએ. મોટી મોટી જ સમારવાની છે.
હમ હમ સમારતી વખતે આપણે ફરી એકવાર અહીંયા જે ઉપયોગ કરીએ છીએ, વરમોરાની સ્લેબનો ઉપયોગ કરીએ છીએ. હવે તમે લાસ્ટ ટાઈમ તમે વણ્યું હતું, આ વખતે તમે કટ કરો છો, એટલે સ્ક્રેચ પ્રૂફ છે આ સ્લેબ જે છે, અને આઈએસટી ટેકનોલોજીથી બનેલી છે, એટલે એન્ટીબેક્ટેરિયલ પણ છે.
યસ. હમ. હા, આ કોથમીર અને મરચાંને આપણે તળી લઈશું, જેથી મોઇશ્ચર, એનું જે મોઇશ્ચર છે એ ઉડી જાય અને સ્ટોર કરવામાં પણ વાંધો ના આવે.
બરાબર. બરાબર.
હા, અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે.
હમ
એમાં હું આ રીતે એક ઝારો મૂકી દઉં છું, પણ એ ના હોય તો પણ આપણે એમને ફ્રાય કરી શકીએ.
હમ બરાબર.
સૌપ્રથમ જે પ્રમાણે આપણે તીખાશ ખાતા હોઈએ છીએ એ પ્રમાણે આપણે યુઝ કરવાનું છે. મેં એક નંગ મોટું લીલું મરચું લીધેલું છે, એને આપણે તળી લઈશું.
હમ
આ રીતે ચમચી વડે હલાવતા જઈશું અને મરચાંને તળી લેશું કે જેથી એમાં પાણીનો ભાગ હોય એ નીકળી જાય.
હમ બરાબર. હમ
મરચું તળાઈ ગયું છે આપણું, એને કાઢી લઈશું. હવે આપણે કોથમીર નાખશું.
હમ બરાબર. એટલે એનું મોઇશ્ચર જે છે એ બધું જ ઉડી જાય.
હા, એ ઉડી જશે.
જી.
કોથમીર અને મરચાં તળાઈ ગયા છે. એ ઠંડા થાય એટલી વારમાં આપણે શિંગદાણા, દાળિયાની દાળ લીધી છે મેં, એને તળી લઈશું.
હમ બરાબર.
અડધો વાટકો દાળ લીધેલી છે મેં દાળિયાની, એને આપણે તળી લઈશું.
હમ બરાબર. તો ચલો, સિંગ અને દાળિયા તૈયાર થાય તળાઈને ત્યાં સુધી લેડીઝ માટે ખાસ વાત કે જે કલ્પવૃક્ષમાંથી મેં આ જે ડ્રેસ પહેર્યો છે કે જે એકદમ કોટન અને કમ્ફર્ટેબલ છે, કે જેની વાત કરીએ તો કલ્પવૃક્ષ એ અમદાવાદના શિવરંજની એરિયામાં આવેલું છે. અને જો તમે ઘરે બેસીને શોપિંગ કરવા માંગતા હો તો તમે જે સ્ક્રીન પર વોટ્સઅપ નંબર દેખાય છે એના પર તમે એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો અને તમે જ્યાં પણ રહો છો ત્યાં એ ડિલિવરી તમને પહોંચાડી આપશે. એટલે કલ્પવૃક્ષ એક એવી જગ્યા કે જ્યાં બેસ્ટ ક્વોલિટી એટ રિઝનેબલ પ્રાઇસમાં તમને અલગ અલગ ડ્રેસીસ અને ડિઝાઇન્સ એની મળી જાય છે.
શિંગદાણા છે અડધો બાઉલ, એ તળી લઈશું આપણે.
અચ્છા, તમારા માટે હવે એક ટ્વિસ્ટ છે. તમારે એક એવી રેસીપી બનાવવાની છે કે જે 5 મિનિટમાં બની જાય અને ખાસ એમાં ઉપયોગમાં લેવાનું છે તમારે આપણું ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ. તો જે પણ આપણું બચ્યું છે અથવા તમારી પાસે જે પણ એક્સ્ટ્રા છે એમાંથી તમારે કંઈક એવી વસ્તુ બનાવવાની છે કે જે 5 મિનિટ ક્વિક રેસીપીમાં હોય અને આપણે જે ઓઇલનો ઉપયોગ એમાં ખાસ કરી શકીએ.
ઓકે, હા, ઓકે, હા, તો બનાવી દઈશું આપણે.
જી.
હવે લીમડો છે, અહીંયા 15-20 નંગ લીમડાના પાન લીધા છે, એને તળી લઈશું આપણે. એકદમ કડકડીયો થાય ત્યાં સુધી તળશું.
15થી 20 નંગ કાજુ છે જેને અડધા કરી લીધા છે મેં, એને પણ તળી લઈશું.
હમ
થોડા ગોલ્ડન બ્રાઉન થાય એટલા જ આપણે તળવાના છે.
હમ
હવે પૌવા લીધા છે મેં અહીંયા, જે આપણે પૌવા બટેકા કરીએ, ચોખાના પૌવા, એ જાડા પૌવા લીધા છે. અહીંયા હું અડધો બાઉલ જેટલા પૌવાને તળી લઈશ અને એ હાઈ ફ્લેમ પર જ તળવાના છે આપણે, કે જેથી એ ફૂલે.
હમ હમ બરાબર.
અને થોડા થોડાક જ આપણે એડ કરશું એકસાથે બધા.
નહીં તો બળવાના ચાન્સીસ વધી જાય.
હા, એકસાથે બધા નાખી દઈશું તો પૌવા જેવા આપણે જોઈએ છે એવા ફૂલશે નહીં અને સોફ્ટ નહીં રહે.
જી જી.
એક બાઉલમાં આપણે કાઢી લઈશું.
યસ.
અહીંયા આપણે પૌવાના ચેવડામાં મિક્સ કરવા માટે એક સિક્રેટ મસાલો બનાવીશું.
બરાબર.
હા, જેના માટે આખું જીરું લીધું છે મેં 1 ચમચી.
હમ હમ
આખા ધાણા છે એને લેશું 1 ચમચી.
હમ હમ બરાબર.
ખાંડ છે જે આખી જ છે એ 2 ચમચી લેશું.
હમ બરાબર.
લીંબુના ફૂલ છે એ એકદમ ચપટીક જ નાખવાના છે, પણ હા, જો કોઈ લીંબુના ફૂલ ન ખાતા હોય તો એના માટે આમચૂર પાવડર પણ આપણે લઈ શકીએ છીએ.
અચ્છા. બરાબર.
એકદમ ચપટીક જ લેવાના છે.
જી.
સંચળ પાવડર છે અડધી ચમચી. ચાટ મસાલો છે અડધી ચમચી. મીઠું લેવાનું છે અડધી ચમચી અને કાશ્મીરી મરચું લેવાનું છે.
યસ.
એ સાવ થોડુંક જ લઈએ છીએ કારણ કે આપણો ચેવડો ગ્રીન બનવાનો છે.
યસ. અને અહીંયા જે આપણે મરચું વાપરીએ છીએ એ વસંત મસાલાનું વાપરીએ છીએ, કે જે આંધ્રપ્રદેશના ગુટુરનું બનેલું મરચું છે.
હા હા, આ મસાલો જે આપણે મિક્સ કરેલો છે એને એકવાર પીસી લઈએ.
બરાબર.
આપણો મસાલો અહીંયા પીસીને તૈયાર થઈ ગયો છે.
ઓકે.
કોથમીર મરચાં છે એને એકદમ પેસ્ટ જેવું જ આપણે કરવાનું છે, એને પીસી લેશું.
બરાબર.
પેસ્ટ આપણી પીસાઈ ગઈ છે, એને આપણે 2-3 ચમચી ઓઇલ લઈ એમાં થોડી એવી સાતળી લેવાની છે.
ઓકે.
અહીંયા આપણે 2-3 ચમચી ઓઇલ લેશું.
જી. ઓઇલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ, કે જે વેરી વેરી લાઇટ છે, 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે, ટ્રાન્સ ફેટ ફ્રી અને સાથે immunity booster vitamin A, D અને ઈ પણ મળે છે એમાંથી. અને આમ જોવા જઈએ તો India's number 1 oil brand એટલે ફોર્ચ્યુન.
યસ, તેલ આપણું ગરમ થઈ ગયું છે.
હમ
પેસ્ટ હવે આપણે એમાં નાખી દઈશું.
બરાબર.
જો 2થી 3 મિનિટ જ આપણે પેસ્ટને સાતળવાની છે.
હમ
હવે આપણે ગેસ બંધ કરી દઈશું.
હમ
અને જે પૌવા તળેલા હતા આપણા, એમાં પેસ્ટ ઉમેરી દઈશું.
હમ બરાબર.
હવે આપણે આ જે દાળ છે, લીમડો, કાજુ, દ્રાક્ષ અને સિંગ જે તળ્યું હતું એ આપણે મિક્સ કરી દઈશું.
બિલકુલ.
આ મસાલો આપણે જે બનાવેલો હતો, જે સિક્રેટ મસાલો હતો આપણો, એ આપણે મિક્સ કરી દઈશું અને એક વખત બરાબર આપણે મિક્સ કરી લઈશું.
જી.
મેં પહેલેથી જ મખાનાને રોસ્ટ કરીને રાખેલા હતા, એ પણ આપણે સાથે મિક્સ કરી દઈશું.
હમ જી.
સરસ કોટિંગ થઈ ગયું છે બધું. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ.
હમ
તો તૈયાર છે આપણો પૌવા મખાનાનો ગ્રીન ચેવડો.
અરે વાહ! Pauva Makhana Chewdo બનાવવા માટેની સામગ્રી: 2 કપ 5 તારા મખાના, 2 કપ પૌવા, 1 કપ સિંગના દાણા, 1 કપ દાળિયાની દાળ, 1 કપ ઝીણી સમારેલી કોથમીર, 3થી 4 નંગ લીલા મરચાં, 1 ટેબલસ્પૂન વસંત હિંગ મસાલા, 1 ટેબલસ્પૂન જીરું, 1 ટેબલસ્પૂન આખા ધાણા.
તું ચાખીને કે કેવો બન્યો છે અને આ દિવાળીમાં જરૂરથી તમે ટ્રાય કરજો.
બિલકુલ. વાહ! ચલો, આપણો આ ગ્રીન ચેવડો કહી શકાય અને સાથે મખાના અને પૌવાનો ચેવડો જે છે એ બનીને તૈયાર છે. હવે જે મેં તમને યાદ અપાવ્યું હતું એક કે હવે તમારે એક 5 minute trans fat free quick recipe બનાવવાની છે કે જેમાં ખાસ આપણે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરીએ છીએ.
હા હા, ચોક્કસ બનાવીશું આપણે.
જી, તો એના માટે આપણે શું બનાવીશું અને 5 મિનિટમાં બની જાય એવી કઈ વસ્તુ છે?
હા, એના માટે બેસન યુઝ કરેલું છે આપણે અને બેસનને આપણે પૂરીની જેમ જ લોટ બાંધીશું, અજમો અને જીરું નાખીને.
હમ હમ બરાબર. હમ
અને એ સૌરાષ્ટ્રની બહુ જ ફેમસ છે, જેને અમે ફાફડા કહીએ છીએ.
અચ્છા,
હા, જે ગાંઠિયાની રીતે નથી બનતા પણ અલગ રીતે જ બનાવીશું અને એકદમ ક્વિક રેસીપી છે.
ઓકે, બરાબર. તો ચલો કરીએ શરૂઆત.
હા,
જી.
એક બાઉલ ચણાનો લોટ લીધો છે મેં અહીંયા.
ચણાનો લોટ પણ આપણે અહીંયા ફોર્ચ્યુનનો વાપર્યો છે કે જે આમ કહેવા જઈએ ને કે પ્યોર ચના દાલમાંથી બનાવવામાં આવે છે, એટલે પ્યોર ટેસ્ટ મળશે.
હા, થોડું ટેસ્ટ પ્રમાણે મીઠું લઈશું. અજમો અને જીરું છે અહીંયા, એને થોડું મસળીને આપણે એમાં નાખીશું.
હમ બરાબર.
મોણ માટે ગરમ તેલ લઉં છું હું અહીંયા.
હમ
3-4 ચમચી લઈ રહી છું અત્યારે.
હમ
મિક્સ કરી લઈશું અને પાણીથી લોટ બાંધશું.
બરાબર.
થોડું થોડું પાણી ઉમેરશું અને રોટલીથી થોડો કડક એવો લોટ બાંધીશું આપણે.
હમ બરાબર.
લોટ આપણો તૈયાર છે, અહીંયા બંધાઈને એકદમ સ્મૂથ થઈ ગયો છે.
હમ
એને નાના નાના લુવા કરી અને બહુ પતલા પણ નહીં અને જાડા પણ નહીં, એ રીતે આપણે વણી લઈશું.
બરાબર.
થોડો એવો બેસન છે કોરો, એને ઉપરથી લઈ આ રીતે ડસ્ટ કરી અને આપણે, કે જેથી ચોટે નહીં બેસન, અને આ રીતે આપણે વણી લઈશું.
હમ હમ બરાબર. ઓકે. અચ્છા, આપણે અહીંયા ફાફડાને વણીએ છીએ.
હા,
અચ્છા, તમે જ્યારે ફાફડા બોલ્યા એટલે મને થયું કે સૌરાષ્ટ્રના જે ફાફડા ગાંઠિયા વખણાતા હોય એ રીતે તમે બનાવશો, પણ આ કંઈક અલગ રીતે તમે બનાવો છો.
યસ, હા. આ ફાફડો છે એ આપણો વણીને રેડી થઈ ગયો છે. એને એકદમ ગરમ તેલમાં આપણે તળી લઈશું.
અચ્છા, નામ ફાફડા પણ તળીએ છીએ આપણે પૂરીના શેપમાં.
યસ, હા.
અચ્છા.
આ તળાઈને રેડી થશે ને તો એકદમ કડકડીયો લાગશે અને દહીં સાથે તો ખૂબ જ સરસ લાગે છે.
અચ્છા.
હા હા, ચા સાથે ખાઈ શકીએ, દહીં સાથે ખાઈ શકીએ.
જી, એટલે એક ચાટ કહી શકીએ આપણે, એવું પણ બની છે. અચ્છા.
ફાફડો આપણો તળાઈને રેડી છે. આ રીતે સેજ લાલ થાય, ગોલ્ડન બ્રાઉન, ત્યાં સુધી આપણે તળવાનો છે.
હમ બરાબર.
બેસનના ફાફડા તળાઈને અહીંયા રેડી છે. તમે ટેસ્ટ કરીને કહો કેવા બન્યા છે.
બિલકુલ. 5 minute trans fat free quick recipe આપણી બનીને તૈયાર છે કે જેમાં અમરેલીમાં એવા ખવાતા ફાફડા બનાવીને તૈયાર કર્યા છે અવનીબેને આજે. Thank you so much Avniben, આ ક્વિક રેસિપીની સાથે દિવાળીની બંને સરસ ફરસાણની રેસિપી અમારા સુધી પહોંચાડવા માટે. તમારા માટે ખાસ વસંત મસાલા તરફથી એક gift hamper
Thank you so much.
અને હેલ્ધી રેસિપી બનાવી એ માટે પાંચ તારા તરફથી પણ એક ગિફ્ટ હેમ્પર. આજની આ રેસિપીઝ જો તમને પણ ગમી છે તો દિવાળીનો નાસ્તો હવે ઘરે જ બનાવો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co-powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.